પાકિસ્તાની નાગરિકો માટે વીઝા પ્રતિબંધ હટાવ્યો. સુરક્ષાના કારણોસર મુકાયેલો આ પ્રતિબંધ, જેમાં નકલી પાસપોર્ટ અને આતંકી હુમલાનો ભય હતો, તે હવે હટાવી લેવાયો. ત્યારે સવાલ થાય છે કે શું આ નિર્ણય બંને દેશો વચ્ચેના સંબંધો સુધારશે કે પછી આતંકવાદનો જૂનો ડર ફરી સપાટી પર આવશે?
મિડલ ઇસ્ટ દેશ કુવૈતે પાકિસ્તાનને આપી રાહત. કુવૈતનો પાકિસ્તાન પરથી વીઝા પ્રતિબંધ હટ્યો. છેલ્લા 15 વર્ષથી પાકિસ્તાની વીઝા પર હતો પ્રતિબંધ. પાકિસ્તાનના આતંકવાદનો ભોગ માત્ર ભારત જ નહીં, પરંતુ મુસ્લિમ દેશ કુવૈત પણ બન્યો છે. છેલ્લા 15 વર્ષથી કુવૈતે પાકિસ્તાની નાગરિકોની એન્ટ્રી પર પ્રતિબંધ લગાવી રાખ્યો હતો. સુરક્ષા કારણોસર લગાવવામાં આવેલો આ પ્રતિબંધ હવે હટાવી લેવામાં આવ્યો છે. કુવૈતને ડર હતો કે પાકિસ્તાન સ્થિત આતંકવાદીઓ તેમના દેશમાં આવીને આતંક ફેલાવી શકે છે, જેને લઈને આ પ્રતિબંધ 2011માં લગાવવામાં આવ્યો હતો, જ્યારે કુવૈતે સુરક્ષા ચિંતાઓનો હવાલો આપીને પાકિસ્તાની નાગરિકોને વિઝા આપવાનું બંધ કરી દીધું હતું. હવે કુવૈતે પાકિસ્તાનના નાગરિકોને વર્ક, ફેમિલી વિઝિટ, ટુરિસ્ટ અને કોમર્શિયલ વિઝિટ વિઝા ફરીથી આપવાની જાહેરાત કરી છે. આ નિર્ણય પાકિસ્તાન માટે એક રાહત સમાન છે. કુવૈતમાં પાકિસ્તાનના રાજદૂત ડોક્ટર ઝફર ઇકબાલના જણાવ્યા અનુસાર, વિઝા પ્રતિબંધ હટાવ્યા બાદ પાકિસ્તાન નર્સો સહિત અનેક પ્રકારના કામદારોને કુવૈત મોકલવાની તૈયારીમાં છે. કુવૈતના હેલ્થ સેક્ટરને વર્કર્સની જરૂર છે અને તેને ધ્યાનમાં રાખીને પાકિસ્તાન 1200 નર્સોને કુવૈત મોકલવા જઈ રહ્યું છે. આ પહેલા પણ 125 નર્સના એક જૂથને ગયા અઠવાડિયે જ કુવૈત મોકલવાના હતા, પરંતુ તેમના રહેઠાણની વ્યવસ્થા ન થઈ શકવાના કારણે તેમનું કુવૈત જવાનું થોડા સમય માટે ટળી ગયું હતું. કુવૈતનો પાકિસ્તાન પર ભરોસો, પણ આતંકવાદનો ડર ભૂલાશે? ઉલ્લેખનીય છે કે કુવૈત પાકિસ્તાન પર વિઝા પ્રતિબંધ લગાવવાનું મુખ્ય કારણ આતંકવાદનો ખતરો હતો. 2011માં કુવૈતે કહ્યું હતું કે પાકિસ્તાનમાં સુરક્ષાની સ્થિતિ યોગ્ય નથી અને તેમને ડર હતો કે અલ કાયદા અને તાલિબાન સાથે જોડાયેલા કટ્ટર ઇસ્લામિક આતંકવાદીઓ કુવૈતમાં આવીને આતંકવાદ ફેલાવી શકે છે. આ પ્રતિબંધનું એક મોટું કારણ મે 1985માં કુવૈતના અમીર શેખ ઝબેર અલ અહમદ અલ સબહના કાફલા પર થયેલો આતંકવાદી હુમલો પણ હતો. તે હુમલાની તપાસમાં જાણવા મળ્યું હતું કે હુમલાખોરે કુવૈતમાં પ્રવેશવા માટે પાકિસ્તાનનો નકલી પાસપોર્ટ વાપર્યો હતો અને તેના તાર ઈરાન સમર્થિત સંગઠનો સાથે જોડાયેલા હતા. કુવૈતને પાકિસ્તાનના આતંકવાદીઓનો ડર તો હતો જ, સાથે જ પાકિસ્તાનના લોકો અસ્થાયી વિઝા પર કુવૈત જઈને કાયમી ધોરણે ત્યાં જ વસવાટ કરવા લાગ્યા હતા. આ બધા કારણોને ધ્યાનમાં રાખીને કુવૈતે 2011માં પાકિસ્તાનીઓને વિઝા આપવાનું જ બંધ કરી દીધું હતું. હવે આ પ્રતિબંધ હટવાથી બંને દેશો વચ્ચેના સંબંધોમાં સુધારો થશે તેવી અપેક્ષા સેવાઈ રહી છે. Bureau report, GSTV.